નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Vadodara ના ભાયલી દુષ્કર્મ કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. Vadodara માં એક યુવતી પર ગેંગરેપ આચરવામાં આવ્યું હતું, ત્યારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે 5 શખ્સોની અટકાયત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. હાલ પૂછપરછ ચાલી રહી છે. આ સમગ્ર બાબતને લઈ અને બપોર પછી ખુલાસો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. બપોર બાદ આ સમગ્ર ઘટનાને લઈ અને આરોપીઓ અંગે ખુલાસો થઈ શકે છે. તો Vadodara ના ભાયલી દુષ્કર્મ કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. યુવતી જ્યારે ગરબા ગઈ અને ઘરે પરત ફરી રહી હતી તે સમયની આ ઘટના છે. યુવતી પોતાના પુરુષ મિત્ર સાથે બેઠી હતી અને તે સમયે 5 લોકો ત્યાં પહોંચ્યા હતા, જેમાંથી 3 વ્યક્તિઓ દ્વારા તેની પર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આ ઘટના તો ઘટી, પરંતુ તેની સાથે યુવતીની જિંદગી પણ બરબાદ થઈ ગઈ અને ઘણા બધા સવાલો છોડી અને આ ઘટના ગઈ. સબ સલામતના દાવા, મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો, એ બધાની વચ્ચે મહિલાઓની સ્થિતિ શું છે તે વાસ્તવિકતા બતાવતી અને તંત્રના ગાલે લપડાક લગાવતી એવી આ Vadodara ની ઘટના છે. ત્યારે હવે પોલીસને કામગીરી કરી અને સફળતા મળી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. 5 આરોપીઓની અટકાયત કરવામાં આવી હોવાનું પણ માલુમ થઈ રહ્યું છે. આ તમામ લોકોને સજા આપવામાં આવશે, યુવતીને ન્યાય અપાવવાની કોશિશ કરવામાં આવશે, પરંતુ જે યુવતીની જિંદગી બગડી છે તે કેવી રીતે પાછી આવશે તે અત્યારે હાલ સવાલ છે. તંત્ર કામગીરી કરી રહ્યું છે અને જે ખૂબ જ સારી બાબત કહી શકાય, પરંતુ આવી ઘટનાઓ બનતી અટકે તે દિશામાં ક્યારે પગલાં લેવાશે? શા માટે આ જે નરાધમો છે, આ હેવાનો છે, તેમને પોલીસનો ખોફ નથી રહ્યો તે ચર્ચાઓ છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, ભાયલીની એ ઘટના કે જેણે ન માત્ર વડોદરા પરંતુ સમગ્ર ગુજરાતમાં ચકચાર જગાવી. રાતના 12:30 કલાકે 3 વ્યક્તિઓએ યુવતી પર દુષ્કર્મ આચર્યું. ઘટનાના 2 કે 3 દિવસ પછી હવે પોલીસને આરોપીઓ અંગે ભાળ મળી છે. શું અપડેટ મળી રહી છે?
જે ચોક્કસ આ જે રીતનો ઘટનાક્રમ હતો ચોંકાવનારો છે. ભાયલી વિસ્તારની આ ઘટના છે. 48 કલાક અગાઉ આ ઘટના બની હતી. વિદ્યાર્થીની તેના બોયફ્રેન્ડ સાથે જઈ રહી હતી ત્યારે કહેવાય છે કે 5 લોકોએ તેને ખેંચી ગયા હતા. એમાંથી 2 લોકો એના આ જે વિદ્યાર્થીની છે એના બોયફ્રેન્ડને પકડી રાખ્યો હતો અને 3 જણે અંજામ આપ્યો હોવાની વાત છે. પણ આ હજી સમગ્ર હકીકત જ્યારે પોલીસ તપાસમાં બહાર આવી શકે છે, આ એક વાત છે.
1000 જેટલા સીસીટીવી જે છે પોલીસે ખંગાળ્યા હતા. આખરે વડોદરા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને એમ કહેવાય છે કે 5 આરોપીઓને હાલ અટકાયત કરાઈ છે. તેની પૂછપરછ હાથ ધરાઈ રહી છે કે કોનો શું રોલ હતો, બળાત્કાર કરવાની પાછળ આ યુવતીને ઓળખતા હતા કે કેમ, કે પછી અન્ય કોઈ પાસું હતું. તમામ પાસાઓની પોલીસ ઝીણવટભરી તપાસ હાથ ધરશે. જી
જી બિલકુલ. રૂપેશ, આજે ઘટના બની છે તે ઘણા બધા સવાલો અહીંયા ઊભા કરે છે. તપાસ થશે, માહિતી બહાર આવશે, પરંતુ જે યુવતી છે તેની જિંદગી આખરે બરબાદ થઈ ગઈ છે. આજે ઘા એને મળ્યા છે એ કદાચ એ ક્યારેય નહીં ભૂલી શકે. ત્યારે આવી ઘટનાઓ ન બને તે દિશામાં તંત્ર કેટલું સાબતું બન્યું છે?
જી, ચોક્કસ તંત્ર તો સાબદું છે, સાથે સાથે માતા પિતાએ પણ સચેત રહેવાની જરૂર છે. એકલી પોતાની દીકરીને મોકલે, આજનો જમાનો બધા જાણતા હોય છે. જ્યારે એકલી દીકરી ગઈ અને ફ્રેન્ડની સાથે ગઈ તો એ બી માતા પિતાનો બી થોડો થોડો વાંક કહી શકાય, કારણ કે આટલી જાણે છે કે કિશોર અવસ્થાની બાળકી છે, એને ના મોકલવી જોઈએ અથવા કોઈને સાથે હો પેરેન્ટ્સ જોડે રહેવું જોઈએ. એ લોકોની પણ ભૂલ છે. દરેક વસ્તુમાં પોલીસ આગળ તપાસ ના કરી શકે, પોલીસ ઘરેથી કંઈ આપણાને કહે નહીં, દરેકે સાચવવું પડે. પોલીસની ભૂલ તો છે જ, કારણ કે પોલીસની 48 કલાક પછી સફળતા મળી શકાય, પણ પોલીસની ભૂલ એ છે કે અત્યાર સુધી આટલા વિસ્તાર આટલો સમય થઈ ગયો ત્યાં સુધી આરોપી હાથમાં કેમ ના આવ્યા? પરંતુ માતા પિતા માટે પણ આ લાલબત્તી સમાન જરૂર છે. જી,
જી બિલકુલ. રૂપેશ, આ જ્યારે ઘટના બની છે ત્યારે યુવતીના પરિવારજનો સાથે આપની વાતચીત થઈ હતી, તેમનું શું કહેવું છે આ સમગ્ર બાબતને લઈને?
પરિવારજનો માનસિક રીતે પડી ભાંગ્યા છે, હાલ કશું કહેવાની કન્ડિશનમાં નથી. તેઓ દુઃખી છે, કારણ કે દીકરીની જિંદગીનો સવાલ છે. તેઓ બસ માત્ર એવું ઈચ્છી રહ્યા છે કે આ ઘટનામાં જેટલા લોકો સંડોવાયેલા છે એને ત્વરિત જે છે એ સજા મળે, જેનો જે રોલ હોય, પણ જેટલા લોકો આમાં સામેલ છે તમામને સજા થાય તેવું પરિવારજનો હાલ કહી રહ્યા છે. જી,
જી બિલકુલ. રૂપેશ, 5 જેટલા આરોપીઓ અને તેમના સુધી પોલીસ પહોંચી હોવાની માહિતી મળી રહી છે. આરોપીઓ અંગે ખુલાસો પણ થઈ શકે છે. ક્યારે આ ખુલાસો થાય તેવી શક્યતાઓ અથવા તો ચર્ચાઓ જોવા મળી રહી છે?
બસ હવે ગણતરીના કલાકોમાં જ પોલીસ જે છે એ સમગ્ર જે ઘટના બની હતી, કેવી રીતે બની તેનો પર્દાફાશ કરી શકે છે, કારણ કે પોલીસ માટે બી આ એક ચેલેન્જ રૂપ ઘટના હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને પણ આમાં જોડવામાં આવી હતી, એટલે પોલીસ માટે પણ આ બહુ જ મોટો પડકાર હતો, કારણ કે ખુદ ગૃહમંત્રી પણ આની પર સતત નજર રાખી રહ્યા હતા. પરંતુ આખરે 48 કલાક બાદ પોલીસને સફળતા જરૂર મળી, એટલે કદાચ પોલીસ માટે એક હાશકારાજનક જરૂર કહી શકાય તેમ વાત છે. જી,
જી બિલકુલ. રૂપેશ, તપાસ કરવામાં આવી રહી છે તે દિશામાં પોલીસ આગળ પણ વધી રહી છે. આ ઘટના બાદ પોલીસ પેટ્રોલિંગમાં વધારો કરવામાં આવ્યો છે કે કેમ? શું કોઈ જે કામગીરી રૂટીન હતી તેમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો છે કે કેમ?
પોલીસ અગાઉ પણ કહેતી જ હોય છે કે તમે એકલા હોય તો સી ટીમને જાણ કરો. ઘરે જવા માટે પણ પોલીસ કહેતી હોય છે. મદદ પોલીસ પોતાની રીતે કરવા સક્ષમ જ હોય છે, તૈયાર પણ હોય છે. લોકો એનો લાભ લેવા નથી માંગતા. કેટલાક લોકો આ રીતે જવા માંગતા હોય છે કે કોઈ રસ્તામાં મળી જાય અથવા જવા માંગતા હોય છે અને આ એમના માટે જોખમી થાય છે. આ બોયફ્રેન્ડ સાથે આ જે છે એ બાળા જઈ રહી હતી, બાળકી જઈ રહી હતી કે આ કુમળી વયની જે છે જઈ રહી હતી અને ત્યારબાદ આ વિદ્યાર્થીનીને જે રીતે પીખી નાખવામાં આવી, આ દુષ્કર્મ એના પર ગુજારવામાં આવ્યું, એટલે આ ઘટના જરૂર ચોંકાવનારી છે. પોલીસ પણ કહે છે, ઘણી વખત કહી રહ્યા છે કે ભાઈ એકલા હોય તો પોલીસને જાણ કરો, ઘરે એકલા જવાનું હોય તો જાણ કરો અથવા પોલીસને ફોન નંબર લગાવો. પણ કોઈ લોકો આવી સેવાઓ લે એના માટે પોલીસ પણ તત્પર છે, પણ કેમે કરીને કોઈ લેવા તૈયાર નથી, પરિણામે ભોગવવાનો વારો એમને જ આવતો હોય છે. જી
જી રૂપેશ, આ જ્યારે ઘટના બની ત્યારે યુવતી પોતાના પુરુષ મિત્ર સાથે અવાવરું જગ્યાએ હતી તેવી પણ માહિતી સામે આવી છે. શું લાગે છે કે તપાસમાં આ ઘટનામાં કોઈ યુટર્ન આવે તેવી શક્યતાઓ પણ નકારી શકાય તેમ નથી?
બિલકુલ, આપની વાત સાથે સહેમત છું. યુટર્ન જે છે એ કલાક દોઢ કલાક પછી જયારે પોલીસ મીડિયા સમક્ષ આવશે આ લોકોને લઈને, ત્યારે જ સમગ્ર જે વાત છે એ ખબર પડશે કે કોણ ક્યાં આગળ હતું, આ એના મિત્રને આ લોકો ઓળખતા હતા કે કેમ, અગાઉ આ લોકોને આ બધા એકબીજાના સંપર્કમાં હતા કે કેમ, એ તમામ પાસાઓની વિગતવાર 1-2 કલાકમાં જ ખબર પડી શકે તેમ છે. જી.
જી, આભાર રૂપેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો હવે ભાયલી કેસમાં રાહ રહેશે પોલીસ દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવે તેની, કારણ કે ચકચાર જગાવનાર Vadodara ના ભાયલી કેસમાં અનેક ખુલાસા થાય તેવી શક્યતાઓ અત્યારે હાલ નકારી શકાય તેમ નથી. ત્યારે અનેક અપડેટ અત્યારે સામે આવી રહી છે. મહત્વપૂર્ણ સમાચાર તેની પર નજર કરીએ. સલામત ગુજરાતમાં દીકરીઓ અસલામત હોવાની ચર્ચા જોવા મળી રહી છે. રાજ્યમાં એક બાદ એક દુષ્કર્મની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ક્યાંક 6 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવે છે તો અહીંયા 70 વર્ષના વૃદ્ધા પણ સલામત નથી એવી ઘટનાઓ આપણે જોવી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમ આરોપીઓ સાથે અને તેમની સામે તાબડતોબ કાર્યવાહી નથી કરવામાં આવતી તે એક સવાલ છે. કેમ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠે છે તે ચર્ચા છે. ભાયલી, માંડવી, રાડિયાવદર અને આવી તો અનેક જગ્યાએ દુષ્કર્મ અને ગેંગરેપની ઘટનાઓ બની છે. ત્યારે અત્યારે હાલ સુરક્ષા પર, મહિલાઓની સુરક્ષા પર સવાલો ઊભા થઈ રહ્યા છે.